સત્સંગ સાંભળ્યા પછી આપને પ્રશ્ન થવો જોઈએ. પ્રશ્ન થાય તો આપણે ભક્તિ માર્ગમાં, આધ્યાત્મિક માર્ગમાં આગળ વધી શકીએ છીએ. જ્યારે આપણે ધ્યાનથી સાંભળશું તો જરૂર પ્રશ્ન થઈ શકે છે. જેમ કે મને એક વાત યાદ આવી, જ્યારે પ્રભુ શ્રી રામચંદ્રજી અને લક્ષ્મણજી એકબીજાને પરસ્પરસમાં વાર્તાલાપ કરતા હતા, સત્સંગ પણ કરતા હતા. ભગવાન શિવજી પણ જ્યારે બેઠા હોય ત્યારે મા પાર્વતીજી પણ એમને પ્રશ્ન કરતા હતા અને ભગવાન શંકર એમને ઉત્તર આપતા હતા. આવી રીતે જો આપણે પ્રશ્ન થાય તો સાધુ સંતોને આપણે પૂછીએ તો અવશ્ય એનો કોઈ નિકાલ મળી શકે છે અને આપણે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધી શકીએ છીએ. તો એના માટે મને એક પ્રસંગ યાદ આવ્યો. એક બાર ત્રેતાયુગ માહી શંભુ ગયે કુંભજ ઋષિ પાહી. શું કીધું? એકવાર ભગવાન શંકર મા પાર્વતીજી એમને સાથે જગજનની માતા પણ છે અને કુંભજ ઋષિના આશ્રમમાં જઈને સત્સંગ સાંભળે છે અને કઈ પ્રકારના પ્રશ્ન કરે છે. તો આપણે પણ કઈ આશ્રમમાં નજીક થતો હોય ત્યાં નજીકમાં સાધુ સંતોને મળીએ અને પ્રશ્ન કરીએ તો અવશ્ય આપને ભગવાન મળી શકે છે. જ્યારે એમાં એક રામાયણનો ઓર એક પ્રસંગ છે. એક બાર પ્રભુ સુખ આસીના, લક્ષ્મણ બચન કહે છલહીના. સુર નર મુનિ સચરાચર સાઈ, મેં પૂછે નિજ પ્રભુ કી નાઈ. શું કીધું? એકવાર પ્રભુ શ્રી રામચંદ્રજી સુખપૂર્વક બેઠા હતા ત્યારે લક્ષ્મણજી સરળ ભાવથી છલ કપટ રહિત થઈને બહુ સુંદર પ્રશ્ન પૂછે છે. હે પ્રભુ, સુનિવર મુનિવર અને દેવતાઓના સ્વામી છો, હું પણ મારા સ્વામી સમજીને હું તમને પ્રશ્ન પૂછું છું. શું પ્રશ્ન કરે છે? મોહી સમજાઈ કહું સોઈ દેવા, સબ તજી કરઉ ચરણ રજ સેવા. શું કહે છે? મોહી સમજાઈ કહું સોઈ દેવા, સબ તજી કરઉ ચરણ રજ સેવા. કે પ્રભુ મને એ સમજાવીને કહો કે જેનાથી હું તમારા ચરણ રજની સેવા કરું. જેમ કે મહાલક્ષ્મીજીને પ્રભુની ચરણરજની સેવા કરી હતી. એકવાર પ્રભુ શ્રી રામચંદ્રજીને હનુમાનજીને કીધું કે હનુમાન, તે મારી બહુ સેવા કરી છે, બતાવ તમને શું આપું?
માંગો, જે જોઈએ માંગી લો. ત્યારે હનુમાનજી કહે છે કે પ્રભુ, તમે અંગદને એક પદ આપેલું છે, અંગદ દેશનું રાજ્ય આપેલું છે, અને વિભીષણને પણ એક પદ આપેલું છે, જેમણે લંકાનું રાજ્ય આપેલું છે. તો મને પ્રભુ બંને પદ જોઈએ છે, બંને ચરણ કમલ પદ, મને તમારા ચરણોની રજની સેવા જોઈએ છે, મને બીજું કાંઈ નથી જોતું. એવી જ રીતે લક્ષ્મણજી ભગવાનની પાસે ચરણ રજની સેવા માંગે છે અને કે છે,
કહુ જ્ઞાન વિરાગ અરુ માયા, કહુ સો ભગતિ કરહુ જેહિ દાયા. કહુ સો ભગતિ કરહુ જેહિ દાયા.
કહુ જ્ઞાન વિરાગ અરુ માયા, કહુ સો ભક્તિ કહુ જય દાયા. કે તમે એવો કયો વૈરાગ છે કે જેના કારણે કે તે જીવ ભક્તિ કરી શકે છે? કોને જ્ઞાન કહેવાય, કોને માયા કહેવાય, કોને વૈરાગ કહેવાય, અને એવી કઈ ભક્તિ છે કે જેનાથી તમે દયા કરો છો, એ પણ મને બતાવો. ત્યારે આગળ પાછો પ્રશ્ન કરે છે,
ઈશ્વર જીવ ભેદ પ્રભુ સકલ કહું સમજાઈ, જાતે હોય ચરણ રતિ શોક મોહ ભ્રમ જાય.
શું કીધું? ઈશ્વર અને જીવમાં ભેદ શું છે એ પણ મને સમજાવો કે જેનાથી તમારા ચરણોમાં મારો પ્રેમ વધે અને શોક, મોહ, ભ્રમ બધું જતું રહે અને જેનાથી હું તમારી ભક્તિ કરી શકું. ત્યારે પ્રભુ શ્રી રામચંદ્રજી કહે છે,
થોરે મહાસબ કહહુ બુજાઈ, સુનહુ તાત મતિ મન ચિત લાઈ. મેં અરુ મોર તોરતિ માયા, જેહી બસ કીન્હી જીવની કાયા.
શું કીધું? થોરે મહાસબ કહું બુજાઈ, હું થોડામાં ઘણું બધું કહીશ. મન ચિત્ત કે સાંભળો, મન ચિત્ત બુદ્ધિથી ધ્યાનથી સાંભળો કે મેં અરુ મોર તોરતી માયા, હું અને મારું અને તું તારું એ માયા છે, અને એ જ માયાની વશમાં થઈને બધા જીવ કતે એના વશમાં થઈ ગયેલા છે. હું અને મારું અને તું અને તારું. જ્યારે ભગવાન બે વાર હસે છે, એ બે વાર ક્યારે? કે જ્યારે કોઈનો છોકરો બીમાર પડ્યો હોય, ડોક્ટરમાં કે તે ડોક્ટર પાસે લઈ જાય, ઈલાજ કરાવે, અસ્પતાલમાં ભરતી કરેલો હોય અને એટલો કેટલો બીમાર પડેલો છે કે જો ઉપર જવાની તૈયારીમાં થઈ ગયો હોય, ત્યારે ડોક્ટર એમ કે તમે ચિંતા નહીં કરતા, એને બચાવવાની જિમ્મેદારી મારી છે.
ત્યારે ભગવાન હસે છે. અને બીજી વાર જયારે ભાઈ ભાઈમાં કરતે ભગલા પાડે છે, આ મારો હિસ્સો ને તારો હિસ્સો, ત્યારે ભગવાન હસે છે. કારણ કે એ તારું ને મારું કરવામાં કે જીવ બધું ગુમાવી બેસે છે. આજ કે બધા જ કામમાં કે તે આ મારું છે, આ તારું છે, બધી જ વસ્તુમાં, નાની નાની વસ્તુમાં પણ તારું મારું થતું હોય છે. અને વિચારે છે કે હું જે કંઈ કરું છું હું જ કરું છું. અગર ઘરે હું નહીં હોય તો મારા વગર કામ નહીં થાય, હું લગ્નમાં નહીં જાઉં તો કે તે મારા વગર નહીં ચાલે. આવું માનવની અંદર એક એવી ગ્રંથિ બંધાયેલી છે જેના કારણે ગ્રંથિ છૂટતી નથી અને એ માયાને પણ છોડી શકતો નથી. હું અને મારું, તું અને તારું, એ માયા બતાવેલી છે. જેમ કે તમને બતાવું, નદીમાં તમે પાણીનો ઘડો એમ જ મૂકી દો તો ક્યારે એમ ઘડો નહીં ભરાઈ શકાય, પરંતુ એ ઘડો જ્યારે ઝુકાવો છો ત્યારે જ એમાં પાણી ભરાઈ શકે છે. ઝુકાય નહીં ત્યાં સુધી ઘડામાં પાણી નથી ભરી શકાતું. એવી જ રીતે એ સાધુ સંત મહાત્મા સત્સંગ રૂપી કતે પાણી વહાવી રહ્યા છે. એ પ્રવાહમાં પણ આપણે નમ્રતાથી આપણે સત્સંગને સાંભળશું અને જીવનમાં ઉતારશું તો અવશ્ય આપણી અંદર પણ એ ભગવાનને પ્રાપ્ત કરવાની જિજ્ઞાસા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ અહંકાર દ્વારા આપણે ક્યારેય કંઈ પ્રાપ્ત નથી કરી શકતા. જેમ કે એકવાર છત્રપતિ શિવાજી મહારાજ કિલ્લામાં વિચરણ કરી રહ્યા હતા અને બધા લોકો કામ કરતા હતા. ત્યારે શિવાજી મહારાજ વિચારે છે કે આ બધા જ લોકોનું પાલન હું કરી રહ્યો છું, કેટલા જીવોનું હું ભરણ પોષણ કરી રહ્યો છું. એટલામાં સમર્થ રામદાસજી આવ્યા અને કહેવા લાગ્યા, હા શિવા, આ બધાનું ભરણ પોષણ તું કરી રહ્યો છે. અને ચાલતા ચાલતા એક પથ્થર પર સંકેત કરતા કહે છે, આ પથ્થરને તોડો. પથ્થર તોડવાનું કીધું, તે પથ્થર તોડ્યો. પથ્થર તોડ્યો તે એમાં એક દેડકો જીવતો નીકળે છે. જેવો દેડકો જીવતો નીકળ્યો તો સમર્થ રામદાસજી કહેવા લાગ્યા, અરે શિવા વાહ, આનું પાલન પોષણ પણ તું જ કરી રહ્યો છે. ત્યારે શિવાજી મહારાજ બહુ શર્મિંદા થઈ જાય છે અને એની ભૂલ કે તેને સમજાઈ જાય છે અને ગુરુ મહારાજજી પાસે માફી માંગે છે. પરંતુ આપણે આપણી પોતાની ભૂલ સમજાતી નથી અને આપણે ક્યારે માફી માંગવા પણ તૈયાર નથી થતા. એટલા માટે જ આપણે આગળ વધી શકતા નથી. આગળ ભક્તિ માર્ગમાં આગળ વધવા માટે આપણી અંદર પણ નમ્રતા હોવી જોઈએ. નમ્રતા હોય તો અવશ્ય આપણે આગળ વધી શકીએ છીએ. જેમ કે ગુરુ મહારાજજીને સ્વામી રામતીર્થ મહારાજને બે શિષ્ય હતા. તો બંને શિષ્ય એવું વાતો કરતા હતા કે હું બધાથી ગુરુ દરબારનું હું વધારે જાણું છું, પેલું કે હું વધારે જાણું છું, પેલું કે હું વધારે સેવા કરું છું, પેલું કે હું વધારે સેવા કરું છું. આવી રીતે રોજે તે બંને એવી રીતે તર્ક વિતર્ક કરતા હતા. એક દિવસ બંને શિષ્ય ગુરુ મહારાજજી પાસે ગયા ગયા અને કહેવા લાગ્યા કે આમાંથી સાચો કોણ છે કે? ત્યારે ગુરુ મહારાજજી કહેવા લાગ્યા કે આમાંથી જે નિરઅભિમાની છે, જેની અંદર અહંકાર નથી, એ મારો શિષ્ય છે. તો એમ કરીને સ્વામી રામતીર્થજી તો જતા રહ્યા. પછી આ બંને શિષ્ય પાછા કહેવા લાગ્યા કે મારામાં તો બિલકુલ અહંકાર નથી, કે હું તો મને બિલકુલ ગર્વ આવતો નથી. બીજો કે હા, હું નિરઅભિમાની છું, મને તો બિલકુલ અહંકાર નથી આવતો. આવી રીતે બંને કે એમાંય પાછા તર્ક વિતર્ક કરવા લાગ્યા. એમ કરતા કરતા પાછા ગુરુ મહારાજજી પાસે ગયા. ગુરુ મહારાજજીને કહેવા લાગ્યા કે આમાં જો ને હું બિલકુલ અહંકાર નથી કરતો. ત્યારે ગુરુ મહારાજજી કહેવા લાગ્યા, નિર અભિમાનનું પણ તમે અભિમાન કરી રહ્યા છો, તમે બંને મારા કતે શિષ્ય બનવાને યોગ્ય નથી, લાયક નથી. એટલે કે જે અહંકાર રહિત છે એ જ કે તે મારો શિષ્ય બનવાને લાયક થઈ શકે છે. એટલા માટે આપણે નિર અહંકાર કે હું મારામાં અહંકાર નથી એ પણ કે તે અહંકાર જ છે. એટલે આપણે અહંકાર, સ્વામી રામકૃષ્ણ પરમહંસ કહે છે, તમારે રામકૃષ્ણ પરમહંસ કહે છે કે જો તમારે અહંકાર કરવો જ છે, હું પદને વધારવો જ છે, તો એને તમે હુંને ઓર વધારી દો કે હું ભગવાનનો દાસ છું, હું ભગવાનનો ભક્ત છું. એવી રીતે ભગવાનનો દાસ છું એ પ્રમાણે તમારો અહંકાર હશે તો એ નિર્મળતા ભાવથી વધી જશે અને આધ્યાત્મિક માર્ગમાં જીવ આગળ વધી શકે છે. એટલે તો કીધું છે,
मैं हूँ દાસ તુમ્હારા પ્રભુજી, मैं हूँ દાસ તુમ્હારા જી.
કે મેં હું દાસ તુમ્હારા પ્રભુજી. સંત બ્રહ્માનંદજીએ કીધેલું છે કે પ્રભુ હું તમારો દાસ છું. જો દાસ ભાવના આવી જાય છે ત્યાં અહંકાર નથી રહી શકતો. જેમ કે અહંકાર ગમે એટલું તમે કોશિશ કરો કે કાઢવા માટે, તો એનો જરાક તો નિશાન રહી જ જાય છે. જેમ કે ગુલાબનું ફૂલ હોય છે, એ સમય પર એની પાંખુડી બધી ખરી જાય છે. બધી પાંખુડી તો ખરી ગઈ, પરંતુ એની નિશાન તો રહી જ જાય છે. એવી જ રીતે જીવ આ સાક્ષાત્કાર તો કરી લે છે, પરંતુ એનો કે તે નિશાન થોડો અહંકારનો તો રહી જ જાય છે. પણ એ અહંકાર જીવને નુકસાન નથી પહોંચાડતો. જેમ કે દોરી હોય છે, કાથાની સિંદરી હોય છે, એ કાથાની સિંદરી બળી જાય, બળી ગયા પછી એનો જો કે તે એનો વળ રહે છે, પરંતુ એ બળેલ જો રાખ થઈ ગયેલું છે એ નુકસાન નથી પહોંચાડતું, એની ગાંઠ નથી વળી શકતી, એ તો પાવડર થઈ જાય છે. એવી જ રીતે કે જેનો કે નિશાન વાળો, દાગ વાળો જો અહંકાર છે એ જીવને નુકસાન નથી પહોંચાડતો. જેમ કે પાણી ઉપર લકીર ખેંચો તો બે ભાગ થઈ જાય છે અને પાછી લકીર તો વિખાઈ જાય છે. એવી રીતે જીવને નુકસાન નથી પહોંચાડી શકતો. આપણે અવશ્ય ભગવાનનો દાસ બનીને ભગવાનની ભક્તિ નિર્મળ ભાવથી કરવી જોઈએ, જીવનમાં ઉતારવાની કોશિશ કરવી જોઈએ.
જો લક્ષ્મણને આ પ્રશ્ન કરેલા હતા કે કહું જ્ઞાન વૈરાગ ભક્તિ સુખ જ્ઞાની, કે જો કે ભગવાનનું જ્ઞાન શું છે, વૈરાગ શું છે, માયા શું છે, ભક્તિ શું છે? તો માયા માટે કે હું પદ જો છે એ હું તારું ને મારું એ બધું કીધું માયા બતાવ્યું. મેં ઓર તોર તોર તે માયા, હું અને મારું અને તું અને તારું એ માયા છે. અને માયાના પણ બે પ્રકાર બતાવ્યા છે, એ આગળ આપણે સત્સંગમાં સાંભળશું. તો બધાએ ધ્યાનથી સાંભળજો અને જીવનમાં ઉતારવાની કોશિશ કરશો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.